વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાય 5.4નો આજે આપણે પાંચમા દાખલાથી શરૂઆત કરવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, આગળના દાખલા ગણાવેલા છે એટલે એક વખત જોઈ લેજો. હવે શું કે ત્રિકોણ એબીસીમાં ખૂણો બી કાટખૂણો છે, તો આપણે દોરી દઈએ. ત્રિકોણ એબીસી કરી દઉં, એ બી સી, એમાં બી છે કાટખૂણો છે. હવે શું કહે છે? એ બી 9 સેન્ટીમીટર, એટલે એ બી 9 સેમી છે. પછી બીસી 12 છે, તો બીસી 12 સેમી છે. તો એસીનું શોધો. વિદ્યાર્થી મિત્રો, જ્યારે કાટખૂણો હોય એટલે પાયથાગોરસ પ્રમેય તમે વાપરી શકો. પાયથાગોરસ પ્રમેય પ્રમાણે કાટખૂણાની સામેની બાજુનો વર્ગ, આ કાટખૂણાની સામેની બાજુ કઈ છે? એસી. તો એસીનો વર્ગ, બાકીની બે બાજુ તો એબીના સરવાળા બરાબર હોય, તો એબીનો વર્ગ વત્તા બીસીનો વર્ગ. ઓકે, હવે વિદ્યાર્થી મિત્રો, એસીનો વર્ગ તો આપણે શોધવાનો છે, તો એને એમના એમ પડી રાખીએ. એબી કેટલા છે? એબી 9 છે. બીસી કેટલા છે? 12 છે. ઓકે, તો 9નો વર્ગ 81, 12નો વર્ગ 144. આ બંનેનો સરવાળો કરો એટલે 4 અને 1 5, 8 અને 4 12નો બગડો, વધી 1, 1 ને 1 2, 225. અહીં એસીનો વર્ગ એમના એમ, અહીં એસીનો વર્ગ એમના એમ, અહીં એસીનો વર્ગ છે એનું વર્ગમૂળ એસી, તો 225નું વર્ગમૂળ કેટલું થાય? તો આપણે શોધીએ. 225 ભાગ્યા કરીએ તો આ ડબલની જોડકીના એક એકા એકા, બેમાંથી એક જાય એટલે એક અને 25 ઉતારે, 1 ને 1 2, તો અહીં કેટલા લેવા પડે? 25 પંચો 125, 0 0 0, તો કેટલા આવ્યા? 15. તો એસી બરાબર કેટલા આવ્યા વિદ્યાર્થી મિત્રો? 15 સેન્ટીમીટર આપણો જવાબ આવી ગયો. ચલો છઠ્ઠો જોઈએ. ત્રિકોણ પીક્યુઆરમાં ક્યુ કાટખૂણો છે, તો ચલો લખી દઈએ પી ક્યુ આર, એમાં ક્યુ છે કાટખૂણો છે. PQ 8 semi, QR 15, QR 15, PR કેટલા? તો આ રહી. હવે પાયથાગોરસ પ્રમાણે કરીએ તો પીઆરનો વર્ગ પીક્યુનો વર્ગ વત્તા ક્યુઆરનો વર્ગ. પીઆરનો વર્ગ શોધવાનો છે એમ ના, પીક્યુ કેટલા છે? 8, તો 8નો વર્ગ, ક્યુઆર 15 છે તો 15નો વર્ગ, 8નો વર્ગ 64 અને 15નો વર્ગ થાય 225, તો 5 અને 4 એટલે 9, 6 અને 7, 6 અને 2 એટલે 8 અને 289. આ પીઆરનો વર્ગ, આ પીઆરનો વર્ગ, તો પીઆર બરાબર 289નું વર્ગમૂળ શોધો.
તો આ બેની જોડકી ના, એટલે એક એકા એકા એક અને 89 ઉતારો, એક ને એક બે, તો કેટલાય લેવું પડશે ભાઈ? તો વિદ્યાર્થી મિત્રો, હવે અહીં જુઓ તમે, તો સાતે લેવું પડે. 27 સિત્તેર 189 0 0 0, એટલે કેટલા આવ્યા? 17. તો વિદ્યાર્થી મિત્રો, પીઆર કેટલા આવ્યા? 17 છે. ચલો, 6 પૂરા થયા. હવે સાતમું જોઈએ. સાતમું છે કે ત્રિકોણ એક્સ વાય ઝેડમાં વાય કોટ કાટખૂણો છે. તો ચલો, એક્સ વાય ઝેડ, એમાં વાય કાટખૂણો, એક્સ ઝેડ 25, એક્સ ઝેડ આ 25 સેન્ટીમીટર છે, વાય ઝેડ 15, વાય ઝેડ 15 સેન્ટ, તો એક્સ વાય તો આ શોધવાના છે. તો પાયથાગોરસ પ્રમાણે એક્સ ઝેડનો વર્ગ, એક્સ વાયનો વર્ગ અને વાય ઝેડનો વર્ગ, એ બંનેના સરવાળા બરાબર હોય. હવે એક્સ ઝેડ કેટલા છે? 25, તો 25નો વર્ગ, એક્સ વાય શોધવાના છે તો એમના એમ રાખો. વાય ઝેડ કેટલા છે? 15, તો 15નો વર્ગ. તો 25નો વર્ગ કેટલો થાય? 625. એક્સ વાયનો વર્ગ એમના એમ રાખો. 15નો વર્ગ કેટલો થાય? 225. હવે આના આ બાદ લઈ લો, બાદ બાકી થશે. તો એક્સ વાયનો વર્ગ બરાબર 625 ઓછા 225. પાંચમાંથી પાંચ જાય એટલે 0, બેમાંથી બે જાય એટલે 0, છમાંથી બે જાય એટલે 4. તો એક્સ વાયનો વર્ગ બરાબર 400. તો એક્સ વાય બરાબર 400નું વર્ગમૂળ લેવું પડે. ડબલ ના એક, તો બે દુ ચાર, આ મેળું ઉપરથી બે ઉતારો એટલે એક ચડાવો, તો 20 આવ્યા. તો એક્સ વાય કેટલો આવ્યો વિદ્યાર્થી મિત્રો? 20 સેન્ટીમીટર આવ્યો. ચલો, આઠમો જુઓ, લખેલું છે. આઠમો શું કહે છે? ત્રિકોણ બીસીડીમાં સી કાટખૂણો છે. તો બી સી ડી એમાં સી કાટખૂણો છે. સીડી 24, તો આ 24 સેન્ટીમીટર છે. બીડી 26, બીડી 26 સેન્ટીમીટર છે. તો બીસીનું માપ કેટલું? તો પાયથાગોરસનો પ્રમેય વાપરો તો બીડીનો વર્ગ બરાબર બીસીનો વર્ગ વત્તા સીડીનો વર્ગ. તો બીડી કેટલા આપ્યા છે? 26, તો 26નો વર્ગ બીસી શોધવાના છે તો બીસીનો વર્ગ, સીડી શોધવાના છે તો 24નો વર્ગ, સોરી, આપેલા છે 24નો વર્ગ. હવે 26નો વર્ગ કેટલો થાય વિદ્યાર્થી મિત્રો? તો એ આપણે ગણવા પડે. તો અહીં જોઈએ 26નો વર્ગ, 26 ગુણ્યા 26, 0, 2 છંગ 12નો બગડો વધી 1, 2 દુ 4ના 1 5, 6 6 36નો છગડો વધી 3, 6 દુ 12, 13 14 15, 6 5 6 7, 676. તો અહીં લખીએ 676. બીસીનો વર્ગ એમના એમ, 24નો વર્ગ તો 24 ગુણ્યા 24 કરી દો, 0, 2 ચોક 8, 2 દુ 4, ચોગુ ચોગુ 16નો છગડો વધી 1, 4 દુ 8ના 1 9, 6 8ના 8 16, 17નો સાતડો વધી 1, 576. ઓકે, બીસીનો વર્ગ શોધવો હોય તો 676 હોય, આના પેલી બાજુ લઈ જાઓ એટલે બાદ બાકી થશે. તો જો 6માંથી 6 જાય એટલે 0, 7માંથી 7 જાય એટલે 0, 6માંથી 5 જાય એટલે 1. બીસીનો વર્ગ. તો બીસી બરાબર કેટલા આવે? તો 100નું વર્ગમૂળ કેટલું થાય? 10 સેમી. શોધવું હોય તો હોય શોધી દેવાનું. 1 એકા 1, આ 2 શૂન્ય ઉતારો એટલે 10. તો બીસી બરાબર કેટલા આવ્યા? 10 સેમી. 8 દાખલા પૂરા. ચલો નવમો જુઓ. શું કે સમૂહ કવાયત માટે 630 વિદ્યાર્થીઓ પીટીની કવાયત કરવા માટે વિદ્યાર્થીઓને એવી રીતે ઊભા રાખવા છે કે હાર અને કતારની સંખ્યા સરખી રહે, તો કેટલા વિદ્યાર્થીઓ બાકી રહેશે? જો 630 અને ભાગાકાર કરીએ, અહીં ડબલની જોડકી થશે, અહીં થશે, અહીં લઈએ 2 દુ 4 એટલે 2 અને 30 ઉતારે, અહીં 2 ઉમેરો એટલે 2 ને 2 4. હવે વિદ્યાર્થી મિત્રો એની નજીક જવાનું છે તો કેટલાય જઈએ? 4 છે તો 4, 230 છે એટલે 4 6, 6 એ નહીં આવે, 5 લઈએ. પોચે પોચે 25નો પોચડો વધી 2, પોચ ચોક 20 ને 2 22, 225. તો 25 એ 225, અહીં 5 લીધો એટલે 5 વધ્યા, 0 0. તો અહીં શું કીધું છે? કેટલા વિદ્યાર્થીઓ બાકી વધશે? તો શેષ કેટલી આવી? 5. શેષ બરાબર 5 વિદ્યાર્થી. તો લખી દઈએ 5 વિદ્યાર્થી બાકી વધશે. આ જવાબ આવી ગયો. ચલો દસમો લઈ લઈએ.
શું કહે છે? વૃક્ષારોપણ દિન ને શાળામાં 780 છોડ રોપવા છે. આ છોડ એવી રીતે રોપવા છે કે હાર અને કતારની સંખ્યા સરખી રહે. કેટલા છોડ ખૂટશે? ખૂટવાની વાત છે ભાઈ અહીં તો. 780 ભાગાકાર કરી દઈએ. ઓકે, ચલો આ ડબલની જોડકી, તો 2 દુ 4 અને 3 તરી 9 થશે, એટલે 2 દુ 4 જ લેવા પડશે. 7માંથી 4 જાય તો 3, 80 ઉતાર્યા, આ 2 ઉમેર્યા એટલે 2 ને 2 4, ચારે લઈએ તો પોચ રાખો, પોચે પોચે 25નો પોચડો વધી 2, પોચ ચોક 20 ને 2 22, 225. ચલો 6 એ જોઈએ. 6 6 36નો છગડો વધી 3, 6 ચોક 24, 25 26 27, 276. હજી તો 7 લેવું પડશે, આઠે લઈ જોઈએ. ચલો ને પહેલાં અઠ્યો અઠ્યો 64નો ચોગડો વધી 6, 4 અઠ્ઠો 32, 33 34 35 36 37 38, 384 વધી જાય, સાતે જ લેવા પડશે. સત્યુ સત્યુ 49નો નવડો વધી 4, 7 ચોક 28, 29 30 31 32. હાલો સાતે સાત 329, એટલે અહીંયા આવશે 7 અને 10 એટલે 1 5. શેષ કેટલી આવી? 51. ઓકે, અહીં 27, તો 28નો વર્ગ કરો તો કેટલો આવશે? 28 ગુણ્યા 28, 0, 2 અઠ્ઠો 16નો છગડો વધી 1, 2 દુ 4ના 1 5, અઠ્યો ચોસઠનો ચોગડો વધી 6, 8 દુ 16, 16 અને 6 એટલે 22, 4 6 7 8, 5 ને 5 ને 2 7, 784 આવ્યા. તો 784 એમાંથી મૂળ રકમ બાદ કરો, કેટલી છે? 780. તો કેટલા આવ્યા? 4. તો અહીં લખી દેવાનું 4 છોડ ઉમેરવા પડે. આ વિદ્યાર્થી મિત્રો જવાબ. ઓકે, તમારો સ્વાધ્યાય 5.4 ટોટલી પૂરો.